Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર રાજપૂત સમાજ દ્વારા જીલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના રાજપૂત સમાજની બહેન દીકરીઓ વિશેના નિવેદન બદલ તેઓની વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપી તેઓની સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની બહેન દીકરીઓ વિશે કરેલ નિવેદનને પગલે સમગ્ર ગુજરાતમાં તેમજ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને લઈને રાજપૂત સમાજમાં અગનજ્વાળાઓ પ્રગતિ કરી રહ્યું તેવું લાગી રહ્યું છે. આ આગની જ્વાળાઓ છોટાઉદેપુર જિલ્લા સુધી પહોંચી છે. આજ રોજ છોટાઉદેપુર જિલ્લા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં જીલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપી ચૂંટણીની આચારસંહિતાનો ભંગ કરનાર અને ન્યાયિક અને મુક્ત ચૂંટણી યોજવા માટે પુરુષોત્તમ રૂપાલાને ગેરલાયક ઠરાવી ચૂંટણી પ્રક્રિયાથી દૂર કરવાની માંગણી કરવામાં આવી હતી.
માતાજી, લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાભાઈએ જે રાજપૂત ક્ષત્રિય સમાજની સામે અભદ્ર ટિપ્પણી કરી છે, એમને અંગ્રેજો સાથે રોટી બેટી વ્યવહાર એવો ભાષણમાં કીધું છે. તો આ રાજપૂત સમાજ એવો સમાજ છે કે આજે પુરુષોત્તમ રૂપાલાભાઈની બેન અને રોટી ક્ષત્રિય રાજપૂત સમાજના આભારના લીધે છે, નહીં તો પુરુષોત્તમભાઈ રૂપાલાનું જે નામ છે ને એ પણ આજે પુરુષોત્તમભાઈ રૂપાલા ના હોતું. એટલે આ જે રોટી બેટી વ્યવહારની વાત કરે છે ને એ એકદમ તદ્દન ખોટી છે અને ક્ષત્રિય સમાજ વખોડે છે. અને આ આંદોલન અમે આંતરરાષ્ટ્રીય આંદોલન બનાવીશું અને ગુજરાતમાં જ નહીં પણ આની અસર બધી જ જગા પર અસર થશે. આમાં કંઈક ને કંઈક મોદી સાહેબનું પણ સમર્થન હોય એવું લાગે છે. એમની ટિકિટ હજુ રદ કરાઈ નથી અને એક પણ શબ્દ ઉચ્ચારવામાં નથી આવ્યો. ખરેખર રાજપૂત સમાજના લીધે જ આપણે હિન્દુ સનાતન ધર્મ બચ્યો છે એવું આ અમારું નહીં પણ દરેક અઢારે વર્ણનું એવું માનવું છે. એટલે અમારી એવી માંગણી છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
શું નામ છે તમારું?
મારું નામ પ્રદીપસિંહ વાંસદિયા.
આજરોજ અમે રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે સામાજિક કાર્યક્રમમાં રાજપૂત સમાજને ઠેસ પહોંચે એવી જે ટિપ્પણી કરેલી, એના વિરોધની અંદર એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે અમે એક આવેદનપત્ર આપવા માટે અહીંયા છોટાઉદેપુર ખાતે આવેલા છીએ. સરકારી જાહેરનામું હોવાને કારણે અમે ખૂબ જ મર્યાદિત સંખ્યામાં સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એને પાલન કરી અને ખૂબ જ મર્યાદિત સંખ્યામાં આજરોજ અમે આવેદન આપેલું છે. અમારી સમાજની માંગ એટલી જ છે કે જે સામાજિક વૈમનસ્ય ફેલાવનારી આવી જે ટિપ્પણીઓ છે, એવા કોઈપણ પ્રકારના વ્યક્તિને જનપ્રતિનિધિત્વ અથવા લોકપ્રતિનિધિત્વની ચૂંટણીની અંદર ટિકિટ ન મળવી જોઈએ, જે દેશની અખંડિતતાને છે એ નુકસાન પહોંચાડનાર છે. એટલે અમારી અને અમારી સાથે અઢારે વરણ, આમ તો આખું ગુજરાત છે, એના તમામ સમાજો છે એ આ બાબતમાં અમને સીધો યા આડકતરી રીતે ટેકો કરેલો છે કે આવી વ્યક્તિઓને કોઈ કાળે ટિકિટ મળવી જોઈએ નહીં. પુષ્પરાજસિંહ ઝાલા.
લોકસભામાં રાજકોટની સીટ ઉપર બીજેપી પક્ષ દ્વારા પરસોત્તમ રૂપાલાઓને મેન્ડેટ આપવામાં આવેલું છે. તેઓને મેન્ડેટ મળતા માન તેઓએ એક જાહેર સભામાં એક પક્ષના માણસોને ખુશ કરવા માટે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ તે માટે તેઓએ નિવેદન આપેલું કે ક્ષત્રિય સમાજ દ્વારા, મહારાજાઓ દ્વારા બેન અને બેટીનો વ્યવહાર કરવામાં આવેલો છે. જે શબ્દો દ્વારા ક્ષત્રિય સમાજની લાગણીઓ ઘવાયેલી છે તેને લઈને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ શબ્દો ઉપરથી તેઓની માનસિકતા છતી થાય છે, જેથી તેઓની ઉમેદવારી રદ કરવા તેમજ તેઓને કાયમ માટે પક્ષમાંથી નિષ્પાદિત કરવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા આજરોજ આવેદન આપેલું છે. રાજેન્દ્રસિંહ પરમાર.